કેમ છો મારા મિત્રો? પાછો આવી ગયો તમારા ન્યૂ ચેનલમાં. આ જો મારા બકાલા માર્કેટમાં આવી ગયા, મિની વ્લોગ છે અને મારા પપ્પા બકાલું લે, મી ડેવિલ ફરહાન. તમે આ નવો વ્લોગ તમે જોવો છો, મારા પપ્પા બકાલું લે, બકાલા માર્કેટમાં આવી ગયા હો. અમે બકાલું હમણાં લઈ લીધું, આવી જો હવે આગળ બકાલા માર્કેટમાં આપણે જોઈએ ભાઈ બેન કેટલા આવશે. બેન જો હમણાં બે આવ્યા, મૂળાને એટલું બધું કેટલું રાખ્યું. હમણાં ભાઈ આવશે, માંડવીને એટલું બધું વેચે, આવી ગયા માંડવી વેચવા વાળા અને ટમેટાને એટલું બધું આગળ જોઈ લઈએ. હમણાં આપણે મરચું લેવું હોય તો મરચું લઈએ તો આગળ જોઈ લેજો. હવે અમે આગળ મરચી લઈ લીધી. હવે રેલવે સ્ટેશનનો તમે સીન જોયો, પોપટપરાનો રેલવે સ્ટેશનનો સીન આવી ગયા. અમે આટલું ટ્રાફિક, એટલું ટ્રાફિક હોય રક્ષાબંધનના દિવસે, ટ્રાફિક તો હોય ને. હજી ફરસાણા નગરમાં તમે જોજો, અંડરબ્રિજમાં પહોંચી ગયા. ફરસાણા નગરમાં તો એટલું પબ્લિક ને આમ જોવો, ગાંડું પબ્લિક હોય રક્ષાબંધનના દિવસે, ગાંડું પબ્લિક થઈ જાય. તમે આમ જુઓ તો ખરી, આટલું પબ્લિક ન હોય ભાઈ, આટલું ન હોય. આમ ત્યાંથી આમ હાલવાની જગ્યા નથી. અરે ભાઈ, ફરસાણા નગરનું અંડરબ્રિજમાં તમે અહીંથી જઈને મંદિર પાસે સુધીનું ક્યાંનો સીન હોય એ સીન તમે આમ જુઓ તો ખરી, તમે ફૂલ હો, કાંઈ ઘટે નહીં હો ભાઈ. રાજકોટ વાળા તો રાજકોટ વાળા નીકળી બતાવે તો જ આ આમ ઉડાડે તો આ નહીં, નીકળી બતાવે તો જ આ. અત્યારે અમે અંડર એટલે પોપટવાળાના અંડરબ્રિજ પાસે પહોંચીને ત્યાં સુધીમાં અમારે પૂરું થઈ જાય. તો અત્યારે આમ જુઓ તો ખરી, આમ એટલું પબ્લિક, નીકળવાની જગ્યા નહીં અહીંયા. નીકળવાની વાત અલગ, અહીંયા હાથ રાખ કે પગ રાખવાની અહીંયા જગ્યા નહીં. આમ જુઓ બાપો બાપો, આટલી પબ્લિક નો હોય યાર. આમ જુઓ તો ખરી, કે ઘટે હો ભાઈ. રાજકોટ વાળાને તો આપણે આમ તૂટી પડો, મૂકો જ નહીં, જિંદા નથી મૂકવા. હાલો.